સાંજના 6:30 વાગ્યા છે અને પહેલાં ગાયને ફેરવવાનો ટાઈમ અને પછી દૂધ લેવા જવાનો ટાઈમ. તો અમારે ગૌમૂત્ર કલેક્ટ કરવાનું એટલે આ ડબલું લઈને ઊભા છે. આમાં ભાળે ને એટલે બહુ વાર લગાવે. આ ગોપલીએ પણ કરી નાખ્યું, જરીક એટલું આવ્યું હાથમાં. એટલે જોતા જોતા હું રાહ જોઉં છું અહીંયા, પણ હજી નથી કંઈ કરતા. મસ્ત વ્યૂ છે, સનસેટ પોઈન્ટ એકદમ આમ કોર્નર લાઈન પર. અને મમ્મી જો ગાયનો ચારો નાખવા જાય છે, એટલે જ્યારે સાંજે પછી અહીંયાથી જગ્યા બદલીએ તો આખી રાત ખાવા મળે. તો ફાઇનલી આજે ગૌમૂત્ર કલેક્ટ થયું છે અને આ ગરનાળાવાળા કેનમાં અમે નાખી દઈએ. એમાં ધાર્મિકનો ફોન શરૂ હતો, એણે વિડીયો કોલ કર્યો હતો તે.
મારે તો મન થતું જ હતું, આગળ આ વાતો કરે ને આગળ વયું જાય.
હા, પછી એને ફોન કર્યો, હું કહું હવે ક્યાં એને કાપીને ના પાડું, તે મેં વાત કરતી હતી કે આ બેને કરી લીધું. હા, તો હવે દૂધ લઈ આવો ને, 1 લીટર બે લેવાનું છે ને. હા, લેતી જાઓ.
આવે.
તો હવે ચાલે છે કંઈક નવું કામ, મેથી શેકાઈ અને
હા, પાતળું થવાનું કામ હાલે.
આ હે
અજમાન જીરું.
અજમાને જીરું છે.
મમ્મા, પાતળું થવાનું કામ આલે તો તુંય કરજે.
એમ?
લે, એ ભલે ને જાડી રહી.
હા બેટા, હું
પાતળું થવું એટલે હે.
પાતળી મમ્મી સારી લાગે ને?
હા, જાડી ના સારી લાગે.
જાડી રે, કઈ પાતળી થવા દે.
મમ્મા, તું પાતળી કામ કરતી થાવ કે પતલી થઈ જા.
હા. તો આ થોડુંક છે, અમે અસર દેખાય ને તો હું ફૂલ વિડીયોમાં કહીશ કે આવું અમે કર્યું હતું. આ છે અજમાને જીરું શેક્યું છે, મેથી શેકી છે, થોડાક આમાંથી તજ અને આટલા લવિંગ. અમે જાતે અમારી રીતે દેશી ઉપચાર કરવા ટ્રાય કરીએ છીએ. અસર થાય તો કહીશ તમને. જસકી જાય શ્રી, ધીમે ધીમે, ઓલો બી જાય, ધીમે, ઓલો બિચારો બી જાય.
એના માથા.
બરફ કર્યો.
લે લે લે, તું લે.
આ કર કર.
કે તો જાને કે તો.
શ્રેણી આમ કેમ જોઈ રહ્યો તું? બરફ પડી ગયો હેઠો એલી.
લે, આપણે ભૂસકા મારીએ.
લે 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 લે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ ફરી ચા પાર્ટીની. અને આજની ચા પાર્ટી છે અમારા ચંદ્રિકા કાકીના ઘરે. ને દયાબા આમથી એન્ટ્રી પાડે, જો બળતણ કંઈક તગારું લઈને આવ્યા.
મને અવાજ વાકોડીનો વાળો.
આમ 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 અમારે નથી, અમારે નવરાય નથી, અમારે નવરાય નથી, અમારે નવરાય નથી કાના.
જાનુ જાનુ આવ.
અને ધ્યાનમ થઈ ગયો છે ઉર્વિન કાકાનો ફેન, બહુ મોટો ફેન થઈ ગયો છે.
હું તો મને દેવા આવે તો આવું નહીં.
કાકાને ભાળતો કે રોવા માંડે કે તેડો ને તેડો.
પકડવો
પી લે પછી લઈ લઈએ.
હે જાનુ. હા,
આજ તો દિવાળીનો માહોલ લાગે ઘરમાં, તમારે તો એવું જ થઈ ગયું નહીં?
એ વયો ગયો તો નતો ને આજ રહી ગયો. બેસી જાય એટલે સારું
હું બેહી જાઉં, બેહી જાઉં, બેહી જાઉં, લે હું બેહી ગઈ.
બસ.
ઊભા હોય તો પ્રોબ્લેમ ને, હું બેસી ગઈ, હવે કઈ પ્રોબ્લેમ નહીં. ધ્યાન.
તો ભાઈ જાનુ આવ.
ના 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 ના
આગળ મેં લીધો તો આમ આમ કરવા માંડ્યો.
આય જોઈતા બાબુ બાસકા પાડે પછી અમને કહેતા નહીં હો.
ના ના.
તમારે ના પાડવી હોય તો પેલા ના પાડ્યો.
એ માડી પાડશે જ તે. તારો ભાણિયો પણ વડના વાંદરા ઉતા.
લોહર છે, લોહરીનો લોહર છે.
આગળ આને મેં કીધું, મેં કીધું મારું નામ,
દિનસાબેન જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરે બધા ઈટવાયામાં મજામાં?
પડતો નહીં કરે.
મેં કીધું મારું નામ એ કે તમારે સા પીવા હોય તો હાલો, નહીં કે નામ નથી આવડતું.
અમે બધા પી લીધો. હવે આવ્યો. એ અમે કાટી સાઈથી કે ઈ કે પૂછે તો બપોર પછી પીવા આવવાનું છે કે અત્યારે તું હાલ કે જ્યાં બની ગયો છે.
એવી ના યાર, ગરમી હા.
તો કાંઈ નો જો વળી.
હા
એ મેં કીધું તો આમ પડી ગયો.
હા, એને આમાં કેવો તેડાવા કરે બાપા.
આ મહેમાન
વિલાસ બાપુ કે આ સકુબેને તો હારું દિલ કર્યો, અમારે કહેતા આવું નથી કરવા દેતો.
પેલી કોઈ રીતે ન કરવા દે સકો, આમ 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 માથું કરે હાવ.
લે
કરવા દે પણ માથું જ હલાવ્યા કરે હાવ.
ઈ તો હજી નાનો છે એટલે
સકો હલાવ્યા કરે.
આગળ મારા મમ્મી એને સેટિંગ જ નહીં આવે.
હા, એને નહીં સેટિંગ આવે, એને ભોલા પાસે જવું.
ન્યા નહીં આવે.
જઈ લે ત્યાં કે સા પીઠ થઈ જાય પછી રે.
ઓલા કાકાને આખી દુનિયા દેખાવા માંડી. હું શું તમારે $3 ખાવા આવ્યા?
ત્રણ ત્રણ રૂપિયા થઈ ગયા, ત્રણ.
માળા.
આ કોઈ એક દાડી થઈ ગઈ.
એક દાડી થઈ ગઈ 8 8 તે ચોળી 240 એટલે અડધા દીની દાડી થઈ.
દાડી તમારી સારી હાલે, તમને રાખ્યા જેવા છે. 3 રૂપિયામાં દાડીઓ આવે નહીં,
એટલે 3 રૂપિયા એટલે 240 રૂપિયા છે ને એમ.
પણ તોય સારું ને, 300 રૂપિયા ખાલી નીંદવાના લે દાડી.
હા.
એને ટિફિન લઈને આવે 300 નકર 250, એટલે એક દાડી થઈ ગઈ.
તારે. હા.
હા, એક દાડી. જો હવે આ છે સિંધવ મીઠુંના ખાંગડા. એવા મોટા ખાંગડા હોય ને, ને અમદાવાદથી અમે ગાંધીનગરથી જ લાવેલા છીએ. હવે આજે એને આવી રીતે ભૂકો કરીને પછી દળવાના છે.
અને આ ધ્યાનમડું ગટુડો સવારનો 7:30નો ઉઠી ગયો છે, 10:45 થયા છે, પણ હજી અમારે સૂવું જ નથી. અમારે તો આખો દિવસ રાત જાગવું જ હોય ને રમવું જ હોય, હે ને? હે ને ગટી? તો આજના લંચમાં છે ભરેલા રીંગણા, રોટલો, છાશ, અથાણું. અને આ શ્રીબેનની થાળી. તો આ કંઈક નવું થઈ રહ્યું છે, શાકને છૂંદીએ
તમારા કેવા પીઝા હતા?
અમારે ઘી ને ગોળ, પછી રોટલી સોળી નાખવાની, પછી એનો પીઝો બનાવીને ખાઈ જવાનો.
છીએ અને હવે શ્રી માટે પીઝો બનવાનો છે. લ્યો હાલો, મસાલો તૈયાર થઈ ગયો પીઝાનો.
અમે ઘી ને ગોળમાં રોટલી
એક પીઝા ખાઈ ગઈ છું.
એક પીઝા ખાઈ ગઈ. ચાલો બાને પૂછીએ એના પીઝા. બા કહે છે કે અમે તો આવા પીઝા ખાઈ ખાઈને મોટા થયા. કેવા પીઝા હતા બા?
ખાવા.
અચ્છા, આ દેશી પીઝા હે.
ખાવા. હવ આમાં પછી ઘી ને ગોળ નાખીને ખાઈ જવાનું.
અચ્છા, ગળા પીઝા ખાતા બા.
હવે બીજા પીઝા થોડા મળે, બીજા પીઝા આવડતાય નહોતા અમને.
અમદાવાદથી મને લાવો.
ખાલી ફેલાઈને તને દે ને તો પતાઈ ને, ખાલી બટકું પતાઈ દે. એટલું બધું બે કર્યા હોત તો.
તમારા બધાને પીઝા વીઆઈપી હોય, આ પીઝા દેશી.
હવે તું દોસ્તોને કહી દે હું કર.
આની જેવો પીઝા કરવાનો છે આને. પછી તો હાવ ઈઝી છે.
એવું છે? અચ્છા.
આમ પછી આમ.
ઓલાને બનાવવાનો છે.
નહીં, બે ખવાય. આ પીઝા થઈ ગયો રેડી શ્રીનો.
નહીં, ઓલો પીઝો મૂકી દો આમાં.
ખાઈ હમણાં.
એક હા એ હોય ખાવ તે ખાવ
ખાઈ હમણાં.
એ ખવા હે?
તો ખાવ. પણ સાઈ તો ખરી, ઓલો અંદર છે એને તો ઉતાર.
તો ફરી જો લાઇટની પ્રોબ્લેમ છે હમણાં આટલા દિવસથી. આજે અત્યારે 2:30 વાગ્યા તો પાછી લાઇટ જતી રહી, એટલે પાછા બધા બહાર બચ્ચા પાર્ટી. કેમ છો? તો બસ લંચ કરીને જમીને નવરા થયા અને કોઈ કોમેન્ટ આવી છે કોઈની કે તમારો નવું કબાટ આવ્યો એ બતાવજો. તો હવે બાકીના બ્લોગમાં હું તમને મારો કબાટ બતાવું છું, કેવો છે, કેટલાનો આવ્યો છે, ક્યાંથી આવ્યો છે અને શા માટે, એ તો મેં બ્લોગમાં કીધું હતું. ચલો તો સમર્થ અને શ્રીએ તો આજે શું ખાધું છે? પિઝા.
પિઝા.
તો એકચ્યુઅલી કબાટની ટૂર શ્રીને કરવી છે. ચલો શ્રીબેન ખોલો. એ તૂટી જાય. હા, અચ્છા, ઓકે.
આ બહુ મોટો છે. હાલો સમર.
એટલે અંદર નથી ગળવું, અંદર જાવ, જા એકવાર જઈ લે. તો આ કબાટ છે આટલો 6 બાય 3 આમ છે, લંબાઈ પહોળાઈ, ઊંચાઈ છે 5.25. અને આ કબાટ છે પાગરણ ભરવાનો. તો આનાથી એમ એક કાચ આવી રીતે છે, 5 દરવાજાવાળો કરાવરાવેલો છે. સારો છે હે? એટલે આમ ઉપરનું ખાનું આપણે વાપરવું હોય ને તો વાપરવા થાય. લે હું ખોલ દઉં, તું રહેવા દે, આંગળી નો આવી જાય બેટા. આ એક નામ કર્યું પણ હવે હા હા, શ્રી કેરી છે ન્યા, એમાં નો ચડાય.
મગને રૂપિયો નાખ દેજે છોકરીનો, પછી નાખશે પાગરો. સારું ખાવાનું.
હા, તો કબાટમાં અંદરથી આખો ગાડલા સુવડાવાય એટલી સાઈઝ છે. ઉપરનું ખાનું બી ખોલી દીધું છે, તો ઉપર આવી રીતે બે ખાના છે મોટા. એ આખું આવું છે ઓવરઓલ, એટલે ત્યાં ગાદલા પથરાઈ જશે અને ઉપરના ખાના છે એ આપણે રેગ્યુલર યુઝમાં વાપરવા હોય તો નીચે તાળું મારેલું હોય ને તો એ કંઈ વાંધો ના આવે એ રીતનો. અને આ સાઈડ તેજુરીને એવો છે અને આ મારી લગ્ન ટાઈમની તેજુરી છે, એવું છે.
તારો વારો.
5 દરવાજા અને આવી રીતે 3 લોક છે. તો એકચ્યુઅલી કહાનીમાં છે ટ્વિસ્ટ, આ કબાટ અમારે રિપ્લેસ કરવાનો છે. એનું રીઝન હું તમને જણાવું, ચાલો. તો આ કબાટ મને ઓવરઓલ બહુ જ ગમ્યો, પણ જે અમારે મજબૂત જોઈએ એવો નહોતો એટલા માટે. લાઈક આ પતરું છે, અમે કીધું એટલા ગેજનું નથી વાપર્યું. અને આ દરવાજો લાઈક લોક જુઓ ને તો એટલો આ લોક છે ને એટલો કડક છે, આપણે ડેઈલી ખોલ બંધ કરવામાં આવો કડક થોડો ચાલે. જો હલતું નથી મારાથી આમ એક હાથે તો, એટલે એ રીઝન છે. આ દીકરા જો આ છે ને આ ઓકે છે, એ થઈ ગયું ને આ નથી થતું. જો એટલું કડક છે એટલે. બાકી કલર ડિઝાઇન પેટર્ન અમને ગમી હતી પણ મજબૂતાઈ નથી. પછી બીજું રીઝન છે જ્યાં તો જુઓ આ એકચ્યુઅલી આ બધે વેલ્ડિંગના ટાંકા દેખાય છે. શ્રીબેન આ શું કર્યું? બટાકા ખાઈ ખાઈને. તો આવા વેલ્ડિંગના ટાંકા છે એ બધે આવા, એને બરાબર ફિનિશિંગ નથી, મતલબ ઇન શોર્ટ. અને ક્યાંય એંગલ કે ચેનલો વાપરી નથી, એમને બનાવી દીધું, એટલે અમને ઓછું ગમ્યું, એટલે અમે રિપ્લેસ કરવાનું છે થોડા દિવસોમાં. તો એવું છે કે અંદર ક્યાંય એટલો મજબૂત કે સ્ટ્રોંગ નથી જે પ્રમાણે પેમેન્ટ છે. તો હું ક્યાંથી મંગાવ્યો એ કહીશ. એ મંગાવ્યો છે અમે કુંડલાથી. મારો આગળનું ફર્નિચર બી અમે કુંડલાથી મંગાવ્યું હતું, તો આ કુંડલાથી આવ્યો છે અને પેમેન્ટ બી સારું એવું છે, 20,000નું છે. પણ પેમેન્ટ છે એ પ્રમાણે અમને નહીં લાગ્યો, બહુ બધું છે, એટલે પછી જવા દેવાનો છે પાછો. અને સ્પેશિયલી પહેલાં કોઈ કોમેન્ટ કરી હતી એમના માટે જ આ વિડીયોમાં છે. તો કેવો લાગ્યો તમને કબાટ? રિપ્લેસ કરવો જોઈએ? મોંઘો છે, સસ્તો છે? એકચ્યુઅલી હું ફોન પર જોઈને મંગાવેલો, એટલે આપણે ફિઝિકલી જોઈને મંગાવ્યો હોય ને તો સારું પડે. એટલા માટે આમ તો આવું કંઈ લેવું હોય તો ફિઝિકલી જોઈને જ મંગાવાય. તમે ઓર્ડર પર બનાવો એટલે એ લોકો કંઈક ને કંઈક લોચા મારે છે, આટલું દૂર હોય એટલે આપણે જોવા જઈ ના શકીએ એવું છે. તો તમે કહો કેવો લાગ્યો કબાટ? સારો છે, રિઝનેબલ કહેવાય, મોંઘો પડ્યો કે બરાબર છે? મને કહેજો. પેટર્ન આવી હોય એનાથી કોઈ સારી પેટર્ન તમારી પાસે હોય ગાદલા ગોદડા પથરાય એવો કબાટનો, તો મને ફોટો બી મોકલજો. અરે ભાઈ ઉઠી જશે, આટલો બધો અવાજ ના કરો દીકરાઓ. ચલો બાય બાય કહી દો બધા દોસ્તોને.
બોલ બોલ બોલ.
બાય બાય. જો એમ હરખું કહેવાય શ્રીન્યા.
Bye bye.
હમ હમ.